બનાસકાંઠાની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો દાંતીવાડા ડેમમાં પાણીની જળસપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. જોકે આજે દાંતીવાડા ડેમની જળસપાટી 560.40 ફૂટે પહોંચી છે, જેની સામે નદી મારફતે દાંતીવાડા ડેમમાં 883 ક્યુસેક જેટલું પાણી દાંતીવાડા ડેમમાં આવી રહ્યું છે. જોકે હાલમાં દાંતીવાડા ડેમની કુલ પાણીના જથ્થાની વાત કરવામાં આવે તો 14.7% જેટલો પાણીનો જથ્થો દાંતીવાડા ડેમમાં સ્ટોરેજ છે. ઓલ ઓવર વાત કરવામાં આવે તો દાંતીવાડા ડેમમાં આ ચોમાસાના પ્રથમ વરસાદને લઈને દાંતીવાડા ડેમમાં 6 ફૂટથી ઉપરાંત જેટલું નવું પાણી દાંતીવાડા ડેમમાં આવી ચૂક્યું છે. હાલમાં દાંતીવાડા ડેમની જળસપાટી 560.40 ફૂટે પહોંચી છે, જેની સામે હાલમાં પાણી 883 ક્યુસેક જેટલું નદી મારફતે દાંતીવાડા ડેમમાં આવી રહ્યું છે. જોકે સતત દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો થતાં ધરતીપુત્રોમાં ખુશી જોવા મળી રહી છે. હાલમાં પાણીની જળસપાટી 560.40 ફૂટે પહોંચી છે.